હાઈવે પર મુસાફરોને લૂંટતી ગુજરાતની 27 હોટલોને ડિલિસ્ટ કરવામાં આવી છે, જેને લઈને કોંગ્રેસે રાજ્ય સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે સરકારે સ્વચ્છતાના નામે આ લાયસન્સ રદ કર્યા છે, તો પછી એસટી વિભાગની કેન્ટીન કેમ યોગ્ય નથી ચાલતી? બસ પોર્ટના નામે કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થયું છે, ત્યાં કેમ સરકાર મૌન છે? સરકારે આધુનિકીકરણના નામે અસુવિધાઓનો વધારો કર્યો છે. મહત્વનું એ છે કે રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા મુસાફરોને લૂંટતી હોટલો અને તેને ડિલિસ્ટ કરવામાં આવી છે. ત્યારે છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી કાર્યવાહી દરમિયાન 27થી પણ વધુ હોટલોને ડિલિસ્ટ કરવામાં આવી છે. હવે આ તમામ હાઈવે હોટલો ઉપર એસટીની બસો ઊભી રાખી શકાશે નહીં.
તો એસટી વિભાગની કેન્ટીનો કેમ બરાબર ચાલતી નથી? એસટી ડિપોમાં કરોડો રૂપિયાના ખર્ચે જમીનના વેપલા કરાવનારી આ ભાજપાની સરકાર ભાગીદારીથી પીપીપી મોડલ લાવી બસ સ્ટેન્ડ ડેવલપ કરવા માટે. પણ એ બસ સ્ટેન્ડની અંદર ચાલતી કેન્ટીનોની અંદરના જે મળતા મુસાફરોને જે લાભ હોય કેન્ટીનમાં મળવા પાત્ર, વ્યાજબી ભાવે સારી કક્ષાનું એમને ફૂડ મળે, એની તપાસણી ચકાસણી કોણ કરશે? સરકાર ખાલી વાતો બહાર હાઈવે ઉપર નહીં કરે છે, પણ હાઈવેના ઠેકેદારો સાથે કોની ભાગીદારી છે? એ ઠેકેદારીમાં શું તકલીફ પડી? ખાલી સ્વચ્છતાના નામે તકલીફ પડી છે કે ભાગીદારીમાં તકલીફ પડી છે?